ડામોર સાહેબ હવે ખૂબ
ડામોર સાહેબા કુબેર
હમ
પંચોતેર મેં લગ્ન કર્યું.
હમ
એમ મારે લાકડી આવી પડે તાણે બધું ઉજું કરવું પડે. તાણે બધા મેં કહે કે પેણી નહીં મરી તું.
એટલે કોઈ સહારો નથી તમારો?
હા, કોઈ સહારો મારા મળે નહીં, સોરો નહીં મળે. પછી તો કુંવારો મરી ગયો તો લોકો કે કુંવારો મજા કરે, કુંવારો કરવું થાય મરી ગયો.
અત્યારે શું કરો છો તમે? ખેતી કામ કરો?
આ ખેતી થાય બાણી રાગી રાગી બે બસ ગયા રાખે આખું ને એમ કરું.
જમવાનું પણ જાતે બનાવતા હતા?
હા, લાઠી પેલો બાંધો, આ વાંધો લાવ્યો.
એટલે આજે જ લગ્ન કર્યું?
હવા કરી વાલી.
અને આખું ગામ લઈને ગયા હતા ધામધૂમપૂર્વક?
ગામ
ના, હા. હા, બધું તમારી બધાની.
ધામધૂમપૂર્વક કર્યું, બધાને જમાડ્યા.
હમ તમારી પેલા આટલા વર્ષો થાય તો કોઈને નહીં ખવાડ્યું, પેલું બધા આટલું શું એટલા કરે ગમને તમારો ધર્મ બાજુ છે એટલું સારું દેખાય.
શું નામ તમારું?
સાહેબ બાપુ બે.
તમને ખુશ છો લગ્ન કર્યા પછી?
ડામોર.
હે, હા, ખુશ ખુશ ખુશ.
ખુશ છો તમે?
સાહેબાભાઈને ઉંમરના લાયકે કોઈ આગળ પાછળ સારવાર કરી શકે એવો નહોતો, તે કારણે સમાજે પચાસ સાઠ વર્ષની ઉંમરને કારણે રોટલો ગુજરાન ચલાવવા માટે એક થોડું બોળો મગજનું બઈ હતી, તે અત્યારે લગ્ન કરી આપેલ છે. બરાબર, એમાં કોઈ પેલું એ સમાજની રીતે કરી આપ્યો છે, એમાં કોઈ ગરેશન નથી.
કેવી રીતે લગ્ન કર્યા? ધામધૂમપૂર્વક ગામને બોલાવીને જમાડ્યું?
ધામધૂમ ધામધૂમ પૂરે ડીજે બીજે બોલાવીને ગામ લોકો જમાડીને જિંદગીના અંદર પેણ્યા નતા, એટલે અત્યારે એમના પેણવાનો ઉત્સવ પૂરો કરી આપેલ છે. ગામમાં ખેતી કામ, ખેતી
કાકા શું કરતા હતા અત્યાર સુધી? શેના પર? ખેતી કામ કરીને જ?
અને પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવતા હતા?
ગુજરાન રીતે આ ખેતી કામ કરતા ને આ મકાઈ બકાઈ ઘઉં બઉ આવતા,
ખેતી પર.
જમવાનું ના બધું.
જમવાનું જાતે એકલા એકલા અત્યારે સુધી.
એટલે
અત્યારે પછી આ બધા લોકોને એમ પૂછ્યું કે કાકો અત્યારે એકલા એકલા રોટલો કઈ રીતે કરી ખાય, એટલે જીવિતો સુધી એકાદીશ ભાઈની કરાઈએ, અમારા સમાજની રીતે ભાઈ કહેવાય, લગ્ન કરાયા કે ભાઈ હતી તે લગ્ન કરી આપ્યા, આજે લગ્ન કરી આપ્યા.
હા, એટલે લગ્ન કરી આજે. આજે લગ્ન કર્યા.
બરાબર.
શું નામ તમારું?
અમારું નામ કનુભાઈ, કનુભાઈ અટક ડામોર.
તમારું નામ આખું? અટક?